આગળ વાત કરીએ તો ગુજરાતના કેબિનેટ મંત્રી કેબિનેટ મંત્રી કહી શકાય કે ઋષિકેશ પટેલે શુક્રવારના દિવસે શ્રેણીબદ્ધ મુદ્દા પર વાત કરી હતી. સાથોસાથ સરકારની યોજનાઓ અંગે પણ માહિતી આપી હતી. તેમણે દાવો કર્યો હતો કે નલ સે જલ યોજનાને લાગુ કરવામાં ગુજરાત સર્વપ્રથમ હોવાની વાત કરતા કહ્યું હતું કે રાજ્યમાં પંચાણું ટકા વિસ્તારોમાં આ વ્યવસ્થા પૂર્ણ કરી લેવામાં આવી છે. જ્યાં પાણી પહોંચાડવાની સ્થિતિ નથી તે વિસ્તારમાં અન્ય રીતે પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું હતું કે ખુદ મોટા પાયે પાણી પહોંચાડવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. મહત્વનું છે કે ખેડૂતોને આઠ કલાક વીજળી આપવા અંગે સરકાર કટિબદ્ધ છે. આઠ કલાકની સતત ક્વોલિટીવાળી વીજળી આપવામાં આવી રહી છે. કોઈ જગ્યાએથી ફરિયાદ આવી નથી. આંગણવાડીને લઈને જ્યાં કામ બાકી છે ત્યાં નવા ઓરડા બનાવવાનું કામ ચાલી રહ્યું છે. બાળકોને ભણાવવા સ્માર્ટ ક્લાસવાળી આંગણવાડી બનાવવામાં આવી છે. સાથે જ તેમણે કહ્યું હતું કે સ્વામીનાથને ભારત રત્ન આપવા અંગે પણ મંત્રીએ વાત કરી હતી.
ખેતી ક્ષેત્રે ખૂબ મોટા સજા સજેશનો સાથે ખેડૂતોની ખૂબ ચિંતા કરી, સ્વામિનાથન અહેવાલ સાથે અને સાથે ખેતી માટેના એમના જે સજેશનો વખતો વખતના આપણને મળતા રહ્યા. મને લાગે છે કે ખૂબ મોટું સન્માન ખેતી ક્ષેત્રે કામ કરતા નિષ્ણાતનું થયું છે. ખૂબ આનંદનો વિષય છે અને સમગ્ર ભારત અને ગુજરાતની જનતા વતી હું રાજ્ય સરકારનો અને ખેડૂતો વતી આભાર માનું છું કે ભારત સરકારે એક ખેડૂતને, એક વૈજ્ઞાનિકને ખેડૂતોની ચિંતા કરતા આપી છે. આદરણીય નરસિંહરાવજી વડાપ્રધાન હતા અને આવતા સમયમાં ગ્લોબલ દુનિયા માટે ગ્લોબલ ભારત બનાવવા માટેના જે માપદંડો સેટ કર્યા એના માટે એમને યાદ કરી અને પીવી નરસિંહ રાવને પણ આપ્યું, એ માટે ખૂબ અભિનંદનને પાત્ર છે. આંગણવાડી અને શાળાના સ્કૂલના ઓરડાઓ માટે જ્યાં પણ લેકિંગ છે, જ્યાં બાકી છે, ત્યાં નવીન બનાવવાનું આયોજન સરકારે કર્યું છે. પ્રક્રિયા પ્રોસેસમાં છે, રાતોરાત બધું જ થઈ જાય એવું નહીં, પરંતુ જ્યાં આવા એક બે ચાર છૂટક જે બનાવો છે એ બનાવો ક્યાંય ભવિષ્યમાં રહે નહીં. આંગણવાડી પોતાના મકાનમાં કાર્યરત થાય અને એના માટે પણ આંગણવાડી બનાવવા માટે પ્રીફેબ સ્ટ્રક્ચર એટલે પ્રીકાસ્ટ સ્ટ્રક્ચર માટે નવીન ટેકનોલોજી સાથેની આંગણવાડીઓ બને એ માટે આ વખતે પૂરેપૂરી જોગવાઈ કરી છે. શાળાના ઓરડાઓ બની રહ્યા છે, શાળાના ઓરડાઓ બની રહ્યા છે એટલું જ નહીં, સ્માર્ટ ક્લાસરૂમ. હવે ટેકનોલોજીકલ યુગ છે અને એકવીસમી સદીની વાત કરતા હોઈએ એટલે બાળકોને ટેકનોલોજી સાથે ભણાવવાની વાત, સ્માર્ટ ક્લાસરૂમ આપણે તૈયાર.